Hello and welcome to the Ramesh Rathva Official. આજના એના વિડીયોમાં મેં તો બધાનું સ્વાગત કરું. બધાને જય જોહાર. આશા રાખું તો હું બધા વારું હાજર કાઢ્યા હોય. આજના એના વિડીયોમાં આપણું હમણે ચાલી રહેલી એક એહલી વાત પર વિચાર કરવાના છે કે જેની વાતથી આખી દુનિયા હેરાન છે, એટલે કે કોરોના વાયરસની રસી કોવિશિલ્ડથી હાર્ટ અટેક ને શું હોદે આપણી રાઠવી બોલીમાં. તે આવો આપણું અગા વધશે. તો કોરોના વાયરસની રસી કોવિશિલ્ડથી હાર્ટ અટેક હોઈ શકે એ જે ખબર ચાલવા બાજ રહી એની ખબર પસોલ હસાઈ કોસે કહા એની ખબરને દુનિયામાં વધારે મહત્વ આપવામાં આવી રહ્યું. એના વિડીયોનો કન્ટેન્ટ કોસે શું આપણું અઘું ભાલશે. આપણું એના વિડીયોમાં એવું ભાળવાના છે કે જે સાલવા બાજી રહી એ ખબર કોસે, કહા આખી દુનિયા એની ખબરથી હેરાન છે ને ખાસ કરીને આપણા ભારત દેશમાં એના પાછળનો આખો મામલો કોસે ને પછી સતન આપણું એવું ભાળવું કે ટીટીએસ રોગ કોસે ને એવું બધું હોઈ જા પછી એના પાછળ આપણું કો કરી શકશે, આપણું કો સાવધાની રાખવી જોવે, તે એના કન્ટેન્ટ પર આપણું અગા ભાળવું. આખી દુનિયામાં એક ખબરથી મારા ભાષને ભોને હમણાં ખરા ને હાહાકાર મચી રહ્યો. આખી દુનિયાના બધા જ દેશો, ખાસ કરીને આપણા ભારત દેશમાં વધારે માણું બીવા બાજી રહ્યા. કહા કહા કે દેશમાં ને દુનિયામાં કોરોના વાયરસની જે વેક્સિન હોતી ને જેની વેક્સિનને લેકને એક મોટા સમાચાર ફીરવા બાજી રહ્યા. એટલે કે બ્રિટિશ ફાર્મા કંપની એસ્ટ્રાઝેનેકા કોર્ટમાં એવું માની લીધું કે કોરોના વાયરસની જે રસી કોવિશિલ્ડ હતી તેની આડઅસર હોવા બાજ રહી. એટલે કે બ્રિટિશ ફાર્મા કંપની એસ્ટ્રાઝેનેકાએ કોર્ટમાં સ્વીકારી લીધું કે કોરોના વાયરસની રસીની આડઅસર થઈ રહી છે. એ જો આખો મામલો ખરો ને, એ મામલો અહીં છે કે એસ્ટ્રાઝેનેકા કંપની ને ઓક્સફર્ડ યુનિવર્સિટી બે ભેગી મળીને સતેન બે હજાર વીસમાં એ ઝેડ ડી એકસો બાવીસ નામની રસી બનાવી ને પછી કહો હવે ભારત ને અન્ય ઓછી આવકવાળા ને મધ્ય આવકવાળા જે દેશોમાં એની રસીને કોવિશિલ્ડ નામ આપવામાં આવ્યું. એટલે કે પહેલાં પહેલી એ એસ્ટ્રાઝેનેકા કંપની ને ઓક્સફર્ડ યુનિવર્સિટી એ બે જણા હોઈક ને સતેન એક રસી બનાવે, એક રસીની શોધખોળ કરે ને પછી સતેન ચુ ફોર્મ્યુલા કરો ને you formula બીજા બધા અન્ય દેશોમાં આપ, જેની આવક ઓછી હોય શિવ પછી મધ્ય આવકવાળા એનું બધા દેશોને એ જો ફોર્મ્યુલા હતો શિવ ફોર્મ્યુલા આપે.
ને આપણો ભારત દેશ હોદે એનું હાથે જો એ કોરોના વાયરસ હતો શીની કોરોના વાયરસના રસીનો ફોર્મ્યુલા લે ને સે રસી પછી આપણા દેશમાં બનાવે શીના ફોર્મ્યુલાને આધારે ને શું જો રસી બનાવે શીની રસીને કોવિશિલ્ડ નામ આપવામાં આવે ને એ જો કોવિશિલ્ડ રસી કરીને સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા કરીને જે કંપની એ પ્રોડક્શન કરે. દહીં આપણને ખબર છે તહીં કોરોના સમયમાં બધાને એ રસી મેકવામાં આવે. પછી દહીં આપણું બધાને ખબર છે તહીં એ રસી બધાને મેકવામાં આવે. આઈ હોવે કો કે એ રસી કરીને એ ઝેડ ડી એકસો બાવીસ એની રસીને લેખને બ્રિટનમાં આ બધા પ્રશ્ન ઊભા હોવે ને પછી સતન કો હોવે કે સહા બ્રિટનમાં એકાવન જેટલા કેસ કરવામાં આવે એની કંપની વિરુદ્ધ ને અહીં કહેવામાં આવ્યું કે એ રસી લીધા પછી ઘણા બધા નકારાત્મક પ્રભાવ પડે, શરીરમાં ઘણા બધા બદલાવ આવે ને એનાને કારણે જે પીડિત માણસ હતા જેનુંના સંબંધી સતન કોર્ટમાં કેસ કરે ને કોર્ટમાં કેસ કરીને સતન સો મિલિયન પાઉન્ડનું વળતર આપવાની માંગ કરે. તેના લીધે સતન પહેલા પહેલી એ એસ્ટ્રાઝેનેકા કંપની એનું બધા દાવાનો નકાર કરે. પુન પછી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કંપની એક ડોક્યુમેન્ટ અદાલતમાં દાખલ કરે ને તેનામાં છે માને કે એની દવાથી થોડીક આડ અસર ઊભી હોવે. તે તેના ડોક્યુમેન્ટમાં એક વધાર બાબત પર વિચાર કરવામાં આવ્યો, વાત કરવામાં આવી છે બાબત સતેન ટીટીએસ. તે ટીટીએસ કોસે તેના બારામાં આપણું જે તાર દેખજે તે તાર ટીટીએસ નો ફૂલ ફોર્મ અહીં હોવે થ્રોમ્બોસાઇટોપનિયા થ્રોમ્બોસિસ સિન્ડ્રોમ એટલે ટીટીએસ. હાય એના રોગમાં બધાથી પહેલા પ્લેટલેસ ઓછી હોવે. આપણી દેહીમાં જે રક્તકણ ખરા ને એનું રક્તકણમાંના શ્વેતકણમાંના અહીંયા જે કણ ખરા ને અહીંયા ઓછા હોઈ જાય ને પછી સતન તિનાને થ્રોમ્બોસાઇટોપનિયા અહીં કહેવામાં આવે ને પછી લોહી જામી જાય તિનાને થ્રોમ્બોસિસ કહેવાય. તે એ જે બે બાબત હતી એની બે બાબત પર સતન વધાર સહા કોર્ટમાં વિચાર કરવામાં આવે ને અહીંયા સાબિત હોઈ જાય કે હો ખરેખર એ કોવિશિલ્ડ રસીથી સતન થ્રોમ્બોસાઇટોપનિયા ને થ્રોમ્બોસિસ અહીંયા બે હોઈ જાય. આ એનામાં હોવે અહીં કે શરીરની અલગ અલગ નેહમાં લોહી જામી જાય જેનાને કારણે હાર્ટ અટેક આવે ને અહીંયા ખાસ જુવાનિયા માણુમાં ફાળવા ચડે. આ you થ્રોમ્બોસાઇટોપનિયા થ્રોમ્બોસિસ એનાના લક્ષણ કો એનાના લક્ષણ એ છે કે માથું દુખાવો હોવે ને યુ જો માથું દુખાવો હોવે યુ સામાન્ય દવાથી નિવારું હોવે, પછી દેખાવાનું ઓછું હોઈ જાય, પછી શરીરમાં કમજોરી આવી જાય ને શ્વાસ લેવામાં તકલીફ પડે, છાતીમાં દુખાવો હોવે, પેટમાં દુખવાનું હોવે, પગમાં સૂજો આવી જાય. એ બધા એ જે ટીટીએસ નામનો રોગ એના રોગના એની બીમારીના લક્ષણ છે. તે હાય કો મારા ભાષને બોને એનું કશાથી બીહવાની જરૂર નહીં મળે. આજ હમણે બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં જો કેસ દાખલ કરવામાં આવ્યો એના પછી સતન ખબર પડી કે પહેલી બીમારી હોવે ને હાર્ટ અટેક આવે. પુન આપણું પહેલેથી જ જાણજે મારા ભાઈને બન્યો એટલે કે આપણને જે વખતે રસી લીધી એના પછી સતન ઘણા બધા માણસને ઘણી બધી આડઅસર બી હોવી ને તેનીમાં સતન ખબર પડી કે ની રસી લેવાને કારણે હોયું, પણ હમણાં બધું નોર્મલ હોય. હમણાં સતન સહાથી આપણને ખબર પડે તેના લીધે સતન બીહેક લાગે ગુણ બીહવાની. પછી સતન હમણાં જો બી સાલે એ બધી જ વાતે નહીં માની લેવા. ઘણા બધા ખોટી વાતે કહેશે, ઘણા બધા સતન હાસી વાતે કહેશે, તેના લીધે એની કોઈ પૂન વાત ઉપર ભરોસો નહીં, એનું વાતને નહીં માનવા ને મનમાં સકારાત્મક વિચાર રાખવા. અહીં કહેવાય રાઠવા કોઈને ગાંઠવાની, આપણું આદિવાસી હોયા એની બધી બાબતનો આપણો પહેલે તો સામનો કરી લીધેલો છે. એટલા લીધે જો હમણે ખોટી રીતે માણસને ગેરમાર્ગે દોરવામાં આવે કે ખોટી ખબર ફેલાવવામાં આવે એની બધી બાબત ઉપર વિચાર કરવા, એની બધી બાબતને નહીં માનવા. એના લીધે હમણે આપણું પોઝિટિવ રહીને સકારાત્મક વિચાર રાખીને આપણું આપણી જિંદગી જીવવા. અગર તમને એ વિડિયો વારું લાગે, તમને એના વિડીયોમાંથી કશુંક જાણવા જડ્યું હોય તો તમે વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હોય. પાછા ભેગા જાય ત્યાં લગી બધાને જય જોહાર.